એનું રિઝલ્ટ મને તાત્કાલિક લગભગ એકાદ મહિનામાં ખ્યાલ આવી ગયું હતું. સારું હતું, ગ્રીનરી શરૂઆતથી જ આવી હતી બટાકામાં.
બરોબર છે.
દર સાલ કરતા મને કંઈક અલગ જ લાગ્યું હતું આ વખત.
બરોબર, ફરક પડે છે.
છે જ પલું લાંબુ ટક્યું છે, એના લીધે ઉત્પાદનમાં આ વખત વધારો છે જ, પ્લસ જ છે, ત્રીસ ચાલીસ ટકા પ્લસ છે.
ઓકે ઓકે, તો કેટલા
લાગે છે કે સાડા ચારસો પ્લસ રહે એવું લાગે છે. બીજા ઓર્ગો ખાતરનું ખૂબ સારું પરિણામ છે, સારું રિઝલ્ટ મળ્યું છે. વીઘ દર સાલ કરતા સો મણ બટાકા પ્લસ હોય એવું તો દેખાઈ રહ્યું છે. નવી થિયરીમાં ભૂમિજા એડ કર્યું અને એનું રિઝલ્ટ મળી ગયું સો ટકા.
એડ કર્યું છે. બરોબર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે આપણે ડભોડા ગામમાં આવ્યા છીએ. આપણે જાણીશું જે ખેડૂત મિત્રએ ભૂમિજાનું ઓર્ગેનિક ખાતર પોતાના બટાકાના પાકમાં વાપરેલ છે તેમને કેવું પરિણામ મળ્યું. નમસ્કાર સાહેબ. પંકજભાઈ, તમારું આખું નામ કહેજો, આપણું ગામ, તાલુકો, જિલ્લો જણાવજો.
મારું નામ પટેલ પંકજ કુમાર અંબાલાલ, ગામ ડભોડા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
બરોબર. તો પંકજભાઈ, તમે કેટલા વિસ્તારમાં, કેટલા વીઘામાં તમે બટાકાની ખેતી કરો છો ટોટલ?
લગભગ પોત્રીસ એક વીઘામાં અમે બટાકા વાવેલા છે.
ઓકે, તો કેટલા વર્ષથી પંકજભાઈ તમે બટાકાની ખેતી કરો છો તમે?
પાંચ એક વર્ષથી બટાકા વાવું છું.
ઓકે, તો પંકજભાઈ, તમે જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું તમારા પાંત્રીસ વીઘાની અંદર અલગ અલગ વિસ્તારમાં, તો તમે કેટલી બેગ ને ક્યારે વાપરી હતી એ તો સમજાવજો ખેડૂત મિત્રોને.
મેં લગભગ વીઘા પાંચ એક બેગ નાખેલી છે અને પાયામાં જ નાખી હતી શરૂઆતમાં જ.
શરૂઆતમાં જે વખતે. બરોબર
હા, અને પછી બસ પ્લાન્ટિંગ કરી દીધું હતું.
બરોબર છે.
એનું રિઝલ્ટ મને તાત્કાલિક લગભગ એકાદ મહિનામાં ખ્યાલ આવી ગયું હતું.
અચ્છા, જે વખતે ઉગારા વખતે તમે શું ફરક લાગે ભૂમિજા નાખ્યા પછી?
હા, ઉગારામાં સારું હતું, ગ્રીનરી શરૂઆતથી જ આવી હતી બટાકામાં.
બરોબર છે.
દર સાલ કરતા મને કંઈક અલગ જ લાગ્યું હતું આ વખત.
બરોબર.
હા
તમે સાહેબ ગયા વર્ષે એક પહેલા નતું વાપરતા ભૂમિજા ઓર્ગેનિક ખાતર, અને તમે આ વર્ષે જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર વાપર્યું તો શરૂઆતના ફેઝમાં તમને શું ફરક લાગ્યો હતો એમ
હા, શરૂઆતમાં એને ઉગવામાં ફરક હતો, ગ્રીનરીમાં ફરક હતો અને લગભગ આજે સો દિવસ ઉપર બટાકા થઈ ગયા. આજે જે અમે કાઢીએ છે એનું પલુર એ પણ લગભગ અત્યારે હાલ સાઠ એક ટકા તો હજુ ખેતરમાં પલુર એમનું એમ જ છે. ભૂમિજા ઓર્ગો ખાતરનું ખૂબ સારું પરિણામ છે, સારું રિઝલ્ટ મળ્યું છે. વીઘ દર સાલ કરતા સો મણ બટાકા પ્લસ હોય એવું તો દેખાઈ રહ્યું છે. સુધીરભાઈએ કીધી અને મારી આંખે દેખાઈ રહ્યું છે.
દેખાય છે?
ખૂબ સરસ રિઝલ્ટ છે.
ગયા વર્ષે કરતા સો મણનું ઉત્પાદન આ વધારો આપણે કહી શકીએ.
હા, પ્લસ છે જ સો ટકા, અને એ એનો જ રિઝલ્ટ છે.
બરોબર.
ઓકે,
બીજું તો અમે કન્ટિન્યુ જે કરતા હતા એ જ કરીએ છીએ. બીજી કોઈ અમે કોઈ નવી થિયરી અપનાવી નહીં. ખાલી નવી થિયરીમાં ભૂમિજા એડ કર્યું અને એનું રિઝલ્ટ મળી ગયું સો ટકા.
સમજી ગયો, એડ કર્યું છે. બરોબર બરોબર છે. એટલે જે મુખ્યત્વે આપણે પંકજભાઈ કહીએ ને કે ઉત્પાદનનું એક કારણ એ પણ હોઈ શકે, જે વખતે આપણું ખાતર નાખ્યું અને પલ્લું અત્યાર સુધી લે ને તો એની સાઈઝમાં ચમકમાં ફરક એનો ફરક પડે છે.
હા, એનો ફરક છે જ. પલું લાંબુ ટક્યું છે, એના લીધે ઉત્પાદનમાં આ વખત વધારો છે જ.
બરોબર છે. તો પંકજભાઈ, તમે ગયા વર્ષે જે ઉત્પાદન આપણને કેટલું મળ્યું હતું અને આ વર્ષે તમને કેટલું ઉત્પાદન લાગે છે આપણે ખેતર જોઈને અને જે બોરા ભર્યા આપણે એ જોઈને?
ગઈ સાલ લગભગ હું ચાર એક પાંચ વર્ષથી બટાકા વાવું છું, પણ આ વખતનું ઉત્પાદન દર સાલ કરતા પ્લસ જ છે, ત્રીસ ચાલીસ ટકા પ્લસ છે.
ઓકે ઓકે, તો કેટલા મણ વધુ છે આપણે કહી શકીએ ખરા ખેડૂત મિત્રો?
વીઘે સો મણ ફરક છે જ આ વખત.
સો મણનો વધારો તમારે. બરોબર છે. તો આ વખતે કેટલું ઉત્પાદન થયું લાગે છે તમને એમ?
અત્યારે હાલ આ જોઈને એવું લાગે છે કે સાડા ચારસો પ્લસ રહે એવું લાગે છે.
ઓકે ખેડૂત મિત્રો, આપણે વિડીયો દ્વારા આપણે સમજીશું અને જોઈશું કે જે પંકજભાઈનું જે ખેતર આપણે જોઈએ તો બટાકાની સાઈઝ અને નંગ એ ખૂબ જ સરસ છે અને આપણને ખેતર જોઈને જ આપણને ખબર પડી જાય કે સાડા ચારસો મણ તો નીકળવાનું જ છે.
હા
તો પંકજભાઈ, તમે જે અલગ અલગ બીજા તમે વાત હમણાં કરી કે બીજા જે ખેતરમાં વધુ જે ભૂમિજા ખાતર અમે વાપર્યું છે તો એમાં કેવું પરિણામ તમને મળ્યું છે?
હા હા એમાં જે અમુક ખેતરોમાં અમે પ્લસ બેગ નાખી છે, ધારો કે સાત આઠ બેગ, એમાં રિઝલ્ટ એ પ્લસ જ છે.
ઓકે, બરોબર
હા, એટલે હવે અમે આવતી સાલ વિગત દસ બેગ લેખી નાખવાના જ છીએ.
બરોબર છે.
હા, એ ફાઇનલ.
એટલે ખેડૂત મિત્રો, ખૂબ સરસ પંકજભાઈ વાત કરી કે જેમને ખાલી પાંચ થી સાત બેગનું જે bhumija ઓર્ગેનિક ખાતર નાખવાથી જે પરિણામ મળ્યું છે એ ખૂબ સંતોષકારક છે, જેને શું સેટિસ્ફાઈડ છે તે ફાર્મર, અને તે આવતા વર્ષે એ દસ બેગ વીઘે પ્રમાણે એમનું ખાતર ભૂમિજા ઓર્ગેનિક વાપરશે અને ઉત્પાદન એમનું સારામાં સારું મળવાનું છે.
હા હા, રિઝલ્ટ સો ટકા છે આનું.
તો હવે તમે કયો પાક કરશો આમ બીજો કોઈ?
હવે આના તો અત્યારે તો અમે કઈ નહીં, ચોમાસું ડોગેર ને મગફળી.
બરોબર. તો તમને પંકજભાઈ એ પણ સલાહ આપું છું હું, તો તમે ડોગરમાં પણ ટ્રાય કરશો થોડાક વિસ્તારમાં.
હા, ગઈ સાલ અમારા બ્રધરે મગફળીમાં નાખ્યું હતું, એમાં સારું રિઝલ્ટ મળ્યું હતું.
બરોબર છે. કેવું પરિણામ?
એમને કહ્યું કે મગફળીમાં સારું છે તો બટાકામાં યુઝ કરો. એમના રિવ્યુ લઈને જ અમે બટાકામાં આ વખત નાખ્યું, મગફળીમાં સારું રિઝલ્ટ મળ્યું હતું.
બરોબર છે, બરોબર. તો પંકજભાઈ, તમને પણ એક સલાહ આપું છું કે તમે ડાંગરમાં થોડા પણ વિસ્તારમાં તમે વાપરજો ભૂમિજા ઓર્ગેનિક ખાતર અને તમને સારામાં સારું પરિણામ એનું મળશે. જો આપણી જોડે છે સુધીરભાઈ, તમે આવજો સુધીરભાઈ થોડું. તમે ક્યાંથી લાયા હતા મૂળ તો આ ખાતર આપણે ક્યાં મળે છે એમ તો કહેજો.
અમે સુધીરભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો અને સુધીરભાઈએ અમને ઘેર પહોંચાડ્યું હતું, ડિલિવરી ઘેર જ કરાવી હતી.
બરોબર છે. એટલે સુધીરભાઈનો આપણે પરિચય લઈશું. સુધીરભાઈ, તમારો થોડો પરિચય આપજો એમ.
સુધીર પટેલ, શ્રી એગ્રો સેન્ટર, મોટા ચિલોડા. છેલ્લા બે ત્રણ વર્ષથી અલગ અલગ કંપનીના ઓર્ગેનિક ખાતર વેચતા હતા.
પણ છેલ્લા આ બે ત્રણ વર્ષના અંતે હું છેલ્લા બે વર્ષથી ભૂમિજા ઓર્ગેનિકનું ખાતર સાથે સાથે વેચતો હતો, તો ખેડૂતના પરિણામ સારા મળ્યા, રિવ્યુ સાહેબ સારા આવ્યા બધા ખેડૂતોના.
સો ટકા.
એટલે આપણે ભૂમિજા ઓર્ગેનિકને પ્રમોટ કર્યો અને આ વર્ષે મેં પાંચ હજાર બેગો જેવું રિટેલ કર્યું છે અને પાંચે પાંચ હજાર બેગોના જેટલા બી ખેડૂત છે એનો રિપીટ ઓર્ડર આપણા જોડે આવ્યો છે. એટલે ક્વોલિટી બેસ્ટ ક્વોલિટી છે.
બેસ્ટ બેસ્ટ.
અને અંદર આપણે કહીએ ને કે ઓર્ગેનિક ખાતરના નામે લોકો લૂંટ કરે છે. આપણામાં રેતીનું પ્રમાણ ઝીરો ટકા છે, છાણનું પ્રમાણ સારું છે, કાર્બનનું પ્રમાણ સારું છે, બેક્ટેરિયાનું પ્રમાણ સારું છે. એના લીધે ઉત્પાદનમાં આજે આપણને આપણા આંખો સામે દેખાય છે, બરોબર.
દેખાય છે.
એટલે આવી સારી કંપની છે, એનું સારું ખાતર છે, તો આપ દરેક ખેડૂતને હું નમ્ર વિનંતી કરું કે ભૂમિજા ઓર્ગેનિકનો યુઝ કરો અને આપણી ખેતીને સમૃદ્ધ બનાવો અને ફળદ્રુપ જમીન બનાવો.
તો સુધીરભાઈ ખૂબ સરસ અભિપ્રાય આપ્યો અને પંકજભાઈ અને તમે બીજા પણ ફાર્મરને કહેજો કે જે ભૂમિજા ઓર્ગેનિક ખાતર વિશ્વાસ માટે થોડા વીઘામાં શરૂઆત કરે, પછી એનો વિશ્વાસ થઈ જાય તો પછી ફરી બીજા વીઘામાં પણ વાપરી શકશે. બરોબર પંકજભાઈ? તમે તમારા ગામમાં, ડભોડા ગામમાં થોડું પ્રચાર કરજો, જેથી ખેડૂતને સારી વસ્તુ મળે, ખૂબ મહત્વની છે.
સો ટકા, સો ટકા. પ્રચાર કરવાની જરૂર જ નહીં આ વખત.
એટલે કહેવાના રેફરન્સ આપણે આપીએ કે ભાઈ અમે વાપર્યું હતું, પરિણામ સારું છે, થોડું વાપરજો.
મારા મિત્ર ભરતભાઈએ એમને વાપર્યું છે, એમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે.
બરોબર છે, આપણા ગામમાં જ વપરાયું છે.
હા, આપણા ગામમાં.
જઈએ આપણે.
ખૂબ સરસ,
અને મને ભરતભાઈએ કહ્યું કે સુધીરભાઈના જોડેથી આ તમે એમ કે આપણે લાવવાની છે ભૂમિજાની બેગો, એટલે મેં કીધું લાવી દઈએ. અને આ રીતનું રિઝલ્ટ છે. અમારો બ્રધર વિજયભાઈએ મગફળીમાં નાખી દીધું, એટલે એમનું તો ખૂબ રિવ્યુ સારા જ હતા કે સો ટકા નાખી જ દો તમે, સારું રિઝલ્ટ છે.
સમજી ગયો.
એમને લગભગ પાંત્રીસ થી ચાલીસ મણ વીઘા મગફળી થઈ હતી આ વખત.
ખૂબ સરસ કહેવાય.
અને બીજામાં જેમાં નતું નાખ્યું એ સત્યાવીસ અઠ્યાવીસ મણનો ઉતારો આવ્યો હતો, એટલે દસ મણ બાર મણનો પ્લસ હતો.
હા, એ સીધો સાત મણનો પ્લસ પ્લસ હતો.
હા, એટલે અમારા બટાકામાં એવું જ છે, આ વખતે સો મણનો વધારો છે જ.
આ દેખાય છે આપણા ફિલ્ડ ઉપર આજે.
હા હા,
સુધીરભાઈ જે અભિપ્રાય આપ્યો કે જે વખતે બટાકાની સંખ્યા જથ્થો ઓછો હતો ને આજે ખૂબ આપણને સરસ ભગવાન દયાથી આપણને ખૂબ સરસ આનંદ આનંદ થઈ જાય એવું થઈ ગયું છે ફિલ્ડમાં, એ બદલ ખૂબ સરસ છે.
ખૂબ છે. હા, સરસ સરસ. હા,
તો પંકજભાઈ, તમે જે ભૂમિજાનું ખાતર વાપર્યું, તમે ખૂબ સરસ અભિપ્રાય આપ્યો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુધીરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
નમસ્કાર.
thank you, thank you.
ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરવા માટે પૂરવણી ખાતર તરીકે આપવાની અન્ય પદ્ધતિ દસમી વીસ કિલો ભૂમિજા ગોલ્ડ ખાતર ને એક પાતળા કાપડમાં બાંધીને પોટલી જેવું બસો લીટર પાણીના ડ્રમમાં ચોવીસમી અડતાલીસ કલાક રાખવું, સાથે એક કિલો ગોળ નાખવો અને સવાર સાંજે હલાવી વાપરી શકાય છે.